નમસ્તે મિત્રો, ટ્રેન માટેનો સમય, અંતર અને ઝડપનો પ્રશ્ન સમજીએ. જો અહીંયા બે ટ્રેન છે, એક જ દિશામાં જાય છે. એવી જ રીતે બીજો ક્વેશ્ચન છે. આની અંદર ઝડપ આપેલી છે અને લંબાઈ આપેલી છે. લંબાઈ, ઝડપ બંને દાખલામાં સેમ જ છે, ખાલી ફરક છે એક જ દિશાનો. સૌથી પહેલા ક્વેશ્ચન નંબર એક જોઈએ. એ જો બંને ટ્રેન છે એક જ દિશામાં જાય છે. કઈ દિશામાં જાય છે? તો એક સમાન દિશામાં જાય છે. હવે કરવાનું શું છે? તો બે ટ્રેન છે, એમાં જો આની સ્પીડ છે નવ મીટર પ્રતિ સેકન્ડ, આની આઠ મીટર પ્રતિ સેકન્ડ છે. તો આજે ઝડપી ટ્રેન કહેવાય, આ ધીમી ટ્રેન કહેવાય. તો આ બંને ટ્રેન એકબીજાને ક્રોસ ક્યારે કરશે? તો કરવાનું શું? દિશા જોવાની. દિશા કેવી છે? સમાન છે. તો ટ્રેનની જે લંબાઈ આપેલી હોય એનો શું કરવાનું? સરવાળો કરવાનો. તો લંબાઈ કેટલી છે? પંચોતેર અને પંચ્યાસી છે, સરવાળો કરવાનો. હવે અહીંયા જો ઝડપી ટ્રેન છે, આ ધીમી ટ્રેન છે, તો એ બંનેની બાદબાકી કરવાની, નવ માઇનસ આઠ. હવે યાદ શું રાખવાનું? અહીંયા જો લંબાઈ મીટરમાં છે અને જે ઝડપ છે એ પણ મીટર પ્રતિ સેકન્ડમાં છે, એટલે ડાયરેક્ટ બાદબાકી કરવાની, આપણે કંઈ કન્વર્ટ કરવું પડશે નહીં. પંચોતેર પ્લસ પંચ્યાસી કરીએ તો એકસો સિત્તેર મળે છે. નવ માઇનસ આઠ એટલે કે એક. તો કેટલા લખાય? એકસો સિત્તેર. એકમ કયો આવશે? સેકન્ડ. એટલે કે ઝડપી ટ્રેન છે અને ધીમી ટ્રેન છે, એને પસાર કરવી હોય તો એકસો સિત્તેર સેકન્ડ લાગશે. એવી જ રીતે ક્વેશ્ચન બીજો છે. આમાં તો બંને ટ્રેન સેમ જ છે, પંચોતેર મીટર, પંચાણું મીટર. ઝડપ પણ નવ આગળ રકમ છે હતી એ જ છે. ખાલી ફરક શું છે? બંને ટ્રેન એકબીજાની સામસામેની તરફ જાય છે, તો બંનેને ક્રોસ કરતા કેટલો સમય લાગશે? તો આમાં પણ કરવાનું શું? આ જે બંને ટ્રેન છે એની લંબાઈ હોય તો લંબાઈ છે કેટલી? જો પંચોતેર પ્લસ પંચાણું, છેદની અંદર આ નવ મીટર પર જે ઝડપ છે એનું શું થશે? સરવાળો થશે. તો નવ પ્લસ આઠ કરવાના. જો પંચાણું પ્લસ પંચોતેર કર્યા હતા, કેટલા થયા હતા? એકસો સિત્તેર. છેદની અંદર આવશે અહીંયા જો નવ પ્લસ આઠ એટલે કે સત્તર. સત્તર દાન એકસો સિત્તેર થાય, એટલે કે દસ સેકન્ડ. જો થયું શું? બંને ટ્રેનની દિશા કેવી છે? વિરુદ્ધ અથવા સામસામે કહેવાય. તો જે ઝડપ છે એનો શું કરવાનું? સરવાળો કરવાનો, અને એક સમાન દિશા હોય તો ઝડપની બાદબાકી કરવાની. આવી જ રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો.